હેલો મિત્રો, કેમ છો તમે બધા? આપણી આજની વાર્તાનું નામ છે નખરા. રંજીતા પોતાના રૂમમાં દવા લગાવી રહી હતી, ત્યાં જ તેની સાસુ રમાજી ધસમસતા રૂમમાં ઘૂસી આવ્યા અને ગુસ્સામાં કહેવા લાગ્યા, વહુ, તું અહીં રૂમમાં શું કરે છે? ત્યાં રસોડામાં વાસણોનો ઢગલો પડ્યો છે. ત્યારે રંજીતાએ દર્દ છુપાવતા કહ્યું, મમ્મીજી, મારી કમરમાં બહુ દુખાવો થાય છે, વાસણ હું પછી ઘસી નાખીશ. ત્યારે રમાજીએ ચટાક દઈને વહુના ગાલ પર તમાચો ઝીંકી દીધો અને કહ્યું, તારી કમરમાં દુખાવો છે તો શું હું તને માથા પર બેસાડીને ફરું? આ તારું પિયર નથી કે હું તારા નખરા ઉઠાવીશ. ચૂપચાપ રસોડામાં જઈને વાસણ માંજ, એ પછી મારા પગ દબાવવા મારા રૂમમાં આવજે. તારામાં ઘરડી સાસુની થોડી સેવા કરવાની પણ દાનત નથી? અરે, સાસુની વાતનો ઇનકાર કરવાની તારી હિંમત પણ કેવી રીતે થઈ? રંજીતા એ તમાચાથી સ્તબ્ધ થઈ ગઈ. તેને લાગ્યું હતું કે સાસુને પોતાની તકલીફ જણાવશે તો તે તેને આરામ કરવાનું કહેશે, પણ અહીં તો નાની એવી વાતમાં સાસુ નારાજ થઈ ગયા. એટલામાં રમાજીની એક સહેલી ઘરે આવી અને કહેવા લાગી, અરે રમા બહેન, બજારમાં એક નવી સાડીની દુકાન ખુલી છે અને ત્યાં બહુ સરસ સેલ લાગ્યો છે. હું તો જાઉં છું, તારે પણ સાડી ખરીદવી હોય તો ચાલ મારી સાથે. પોતાની સહેલીની વાત સાંભળી રમાજી ખુશ થઈ ગયા અને વહુ સામે ઘુરકીને બોલ્યા, હું પાછી આવું ત્યાં સુધીમાં બધું કામ પતી જવું જોઈએ, સમજી? તું સૂઈ ના જતી મહારાણીજી. એટલું કહીને તે થેલો અને રૂપિયા લઈને સહેલી સાથે નીકળી ગયા. તેમના ગયા પછી રંજીતા પોતાના રૂમમાં જઈને પલંગ પર સૂઈ ગઈ. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. થોડીવાર પછી જ્યારે કમરના દુખાવામાં થોડી રાહત થઈ, ત્યારે તે જલ્દી ઉઠીને રસોડામાં ગઈ અને ફટાફટ બધા કામ પતાવવા લાગી. તે મનમાં ને મનમાં વિચારવા લાગી કે મારા લગ્ન પહેલા આ જ સાસુ કેટલી મીઠી મીઠી વાતો કરતા હતા, પણ હવે મારી સાથે આટલો ખરાબ વ્યવહાર કેમ કરે છે? શું હું વહુ નથી પણ કોઈ મશીન છું જે દુખાવામાં પણ કામ કરતી રહે? આ બાબતે મારે આજે વિજય સાથે વાત કરવી જ પડશે. સાંજે જ્યારે વિજય ઘરે આવ્યો ત્યારે રંજીતાએ તેને બધી વાત કરતા કહ્યું, જુઓ વિજય, જો મમ્મીજીને મને કંઈ કહેવું જ હતું તો કહી દેત, મારા પર હાથ ઉપાડવાની શું જરૂર હતી? શું હું કોઈ રમકડું છું કે ચાવી ભરો એટલે આખો દિવસ ચાલતી રહું? શું મને આ ઘરમાં આરામ કરવાનો પણ અધિકાર નથી? રંજીતાની વાત સાંભળી વિજય પણ તેના પર નારાજ થઈ ગયો અને કહેવા લાગ્યો, તને સાસરે આવ્યા હજુ માંડ ચાર દિવસ પણ નથી થયા અને તું મને મારી મા વિરુદ્ધ ભડકાવવાની કોશિશ કરે છે? અરે, હું એવા છોકરાઓમાંથી નથી જે પત્નીની વાતોમાં આવીને પોતાની માને ચાર વાતો સંભળાવે. તારે આ ઘરમાં રહેવું હોય તો તારે મારી માને ખુશ રાખવી જ પડશે, નહીંતર હું પણ તને કોઈ ખુશી આપવાનો નથી. એટલું કહીને તે ગુસ્સામાં પગ પછાડતો રૂમની બહાર નીકળી ગયો. વિજયની વાત સાંભળી રંજીતા બહુ દુઃખી થઈ ગઈ, કારણ કે સાસરામાં ન તો સાસુ તેની પક્ષમાં હતા કે ન તો તેનો પતિ.
તેની આંખોમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા. બીજા દિવસે રંજીતા રસોઈ બનાવી રહી હતી ત્યારે રમાજીએ કહ્યું, વહુ, રસોઈ બનાવ્યા પછી મારા માટે લીંબુ શરબત બનાવીને લાવજે. આટલું કહી રમાજી પોતાના રૂમમાં ગયા અને પલંગ પર લંબાવીને પોતાની દીકરીને ફોન કર્યો. તે દીકરીને કહેવા લાગ્યા, બેટા, તારે વધારે દિવસ સુધી તારા સાસુ સસરા સાથે રહેવાની જરૂર નથી. બસ એકવાર તારા સાસુ તારા મીઠા વ્યવહારથી પીગળી જાય, પછી તારા સસરા બધી મિલકત તમારા નામે કરી દેશે. એ પછી સાસુ સસરાથી છુટકારો મેળવવાનો ફોર્મ્યુલા હું તને બતાવીશ. પછી જોજે, તું આરામથી જીવીશ અને તારા પર કોઈ રોકટોક નહીં હોય. સારું મમ્મી, પણ તમે એ કહો કે ત્યાં શું ચાલે છે? ભાભી તમારાથી ડરે છે કે નહીં? રમાજી હસતા હસતા બોલ્યા, અરે, અહીં તો હું મારી લાઈફ સેટ કરવામાં લાગેલી છું. મેં વહુને પૂરેપૂરી કંટ્રોલમાં રાખી છે. તે જરા પણ ભૂલ કરે છે તો બે તમાચા લગાવીને સીધી કરી દઉં છું. અને અહીં સૌથી સારી વાત એ છે કે મારો દીકરો ફક્ત મારી જ જૂઠી વાતો સાંભળે છે. તારી ભાભી ભલે માથું પછાડીને મરી જાય, પણ તારો ભાઈ ક્યારેય તેની વાતો પર ધ્યાન નથી આપતો. એનો જ ફાયદો મને થાય છે. હું જ્યારે ઈચ્છું ત્યારે વહુને નચાવી શકું છું, કારણ કે તેનો પતિ પણ તેનો સાથ નથી આપતો. એટલું કહીને માં દીકરી ખડખડાટ હસી પડ્યા. ત્યારે જ રંજીતા તેમની સામે આવીને ઊભી રહી ગઈ. તે લીંબુ શરબત લઈને આવી હતી, પણ તેણે સાસુની બધી વાતો સાંભળી લીધી હતી. તેણે ગુસ્સામાં કહ્યું, મમ્મીજી, આ તો બહુ સારી વાત છે કે તમારી પાસે આટલા બધા ફોર્મ્યુલા છે. તો પછી મમ્મીજી, ફક્ત નણંદબાને જ નહીં, મને પણ સાસુથી છુટકારો મેળવવાનો ફોર્મ્યુલા બતાવો ને. રંજીતાની વાત સાંભળી રમાજી ગુસ્સાથી લાલચોળ થઈ ગયા અને ફોન કાપીને રાડ પાડતા બોલ્યા, તારી હિંમત કેવી રીતે થઈ મારી સાથે આવી વાતો કરવાની? અરે, મારા જ ઘરમાં ઊભી રહીને તું મારાથી જ છુટકારો મેળવવાની વાત કરે છે? રમાજીની વાત સાંભળી રંજીતા પણ આવેશમાં બોલી, કેમ નહીં મમ્મીજી? જો તમારી દીકરી પોતાના સાસરે રહીને સાસુ સસરાથી છુટકારો મેળવવાનું વિચારી શકતી હોય, તો પછી હું કેમ નહીં? જ્યારે તમારી દીકરીના સાસુ સસરા તો કેટલા ભોળા અને સરળ છે, છતાં તમારી દીકરી તેમને અવારનવાર સંભળાવતી રહે છે. પણ અહીં તો તમે મારું જીવવું હરામ કરી નાખ્યું છે, તો પછી હું તમારાથી છુટકારો મેળવવાનું કેમ ના વિચારું? હા, મારો પતિ મારો સાથ નથી આપતો, પણ હવે હું પોતે જ પોતાનો સાથ આપી શકું છું. એટલું કહીને રંજીતા ગુસ્સામાં ત્યાંથી ચાલી ગઈ. હવે રમાજીને સમજાતું નહોતું કે વહુએ આવું કેમ કહ્યું? આખરે તે પોતાનો સાથ કેવી રીતે આપશે? કારણ કે દીકરો વિજય તો પત્નીની વાતોમાં આવશે નહીં, તો પછી આ આવું બોલીને કેમ ગઈ? ખેર, મારે શું, હું એનાથી ડરવાની નથી. સાંજે વિજય ઓફિસથી આવશે એટલે તેની પાસે ફરિયાદોનું ભાણું પીરસી દઈશ અને મારા મગરમચ્છના આંસુ જોઈને તે પળવારમાં ઓગળી જશે.
ત્યારબાદ તે પોતાની પત્નીની બરાબર ખબર લેશે. આવું વિચારીને રમાજી ધીરે ધીરે પોતાના મનને મજબૂત બનાવવા લાગ્યા અને અવનવી યોજનાઓ ઘડવા લાગ્યા કે દીકરાને શું શું કહીને વહુ વિરુદ્ધ ભડકાવવો. તે દીકરાની નજરમાં વહુને બદતમીઝ, ગુસ્સાવાળી અને ઝઘડાળુ સાબિત કરી દેવા માંગતા હતા. સાંજે વિજય જેવો ઘરે આવ્યો તો રમાજીએ જોયું કે તેનો મૂડ ખૂબ ખરાબ હતો. આ જોઈને રમાજી ખુશ થઈ ગયા, કારણ કે વિજય જ્યારે પણ ખરાબ મૂડમાં હોય અને ત્યારે જો રમાજી તેને વહુ વિરુદ્ધ ભડકાવે તો વિજય પોતાની પત્ની પર ખૂબ ગુસ્સે થઈ જતો અને ત્રણ ચાર દિવસ સુધી તો તેની સાથે વાત પણ કરતો નહોતો. એવામાં જ્યારે રંજીતા તેને મનાવવાની કોશિશ કરતી ત્યારે રમાજીને ખૂબ મજા આવતી હતી. તેમણે જલ્દીથી રસોડામાં જઈને દીકરા માટે આદુવાળી ચા બનાવી અને પછી ઉદાસ ચહેરો લઈને દીકરાની સામે બેસી ગયા અને કહેવા લાગ્યા, જો બેટા, આજકાલ તારી પત્ની કંઈક વધારે જ બદતમીઝ થતી જાય છે. તે તો આજે ખુલ્લેઆમ મોઢા પર આવીને બોલી રહી હતી કે તેને મારાથી છુટકારો જોઈએ છે. હવે તમે લોકો જુવાન થઈ ગયા છો, તો શું પોતાની ઘરડી માને પૂછશો જ નહીં? ઠીક છે બેટા, તમે લોકો તમારી જિંદગીમાં ખુશ રહો, મેં તો મારી જિંદગી જીવી લીધી. તું એક કામ કર બેટા, મને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવ, ત્યાં હું શાંતિથી મારા જીવનના છેલ્લા દિવસો વિતાવીશ. તેમ છતાં તારા પિતાજીએ આ ઘર તારા નામે કરી દીધું હતું, તો હું મજબૂર વિધવા સ્ત્રી હવે જઈશ પણ ક્યાં? વહુ તો મને ઘરમાંથી કાઢી મૂકવા માંગે છે. આટલું કહીને તેઓ ખોટા આંસુ વહાવવા લાગ્યા. પોતાની માની વાત સાંભળીને વિજયે ગંભીર અવાજે કહ્યું, ઠીક છે માં, તારી વાત પણ સાચી છે. તે પણ તારી જિંદગી જીવી લીધી છે, તો હવે અમને પણ ચેનથી જીવવા દે. આ રોજ રોજની કીટકીટ મારાથી જોવાતી નથી, એટલા માટે હું તને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીશ. તું પણ શાંતિથી રહેજે અને હું પણ થોડો આરામથી રહી શકીશ. આટલું કહીને તે પોતાની બેગ ઉઠાવીને ઝડપથી પોતાના રૂમમાં જતો રહ્યો. પોતાના દીકરાનું આવું વર્તન જોઈને રમાજીને તો સમજાયું જ નહીં કે વિજય આ શું બોલી ગયો. તેમણે તો વિચાર્યું હતું કે આ બધું સાંભળીને વિજય ગુસ્સે ભરાશે અને પત્નીને બે ચાર વાતો સંભળાવી દેશે. પછી જ્યારે વહુ આંસુ વહાવશે ત્યારે તે આંસુઓની મજા લેશે. પરંતુ આજે તો વિજયે બાજી જ પલટી નાખી હતી. હવે તો તેમને કંઈક બીજું બોલતા પણ શરમ આવી રહી હતી. તેમણે વિચાર્યું હતું કે જ્યારે તેઓ ઘર છોડીને જવાની વાત કરશે ત્યારે વિજય પત્નીને વઢશે, પણ હવે તેમને વિજય સાથે વાત કરવાનો કોઈ છેડો મળતો નહોતો, કારણ કે તેમણે પોતે જ સામે ચાલીને વૃદ્ધાશ્રમ જવાની વાત કરી હતી અને વિજયે પણ તેમના પ્રસ્તાવનો સ્વીકાર કરી લીધો હતો.
આ વાત તેમને હજમ નહોતી થઈ રહી. તેઓ ચૂપચાપ પોતાના રૂમમાં ચાલ્યા ગયા. તેમનું મન ખૂબ બેચેન થઈ રહ્યું હતું. તેમની વહુ રંજીતા પણ આરામથી રસોડામાં રસોઈ બનાવી રહી હતી. ઘરમાં શાંતિ છવાયેલી હતી, પણ આ શાંતિ તેમને કોઈ આવનારા તોફાનનો સંકેત આપી રહી હતી. રાત્રે ડિનર સમયે રમાજીએ વિચાર્યું કે હું જમવા નહીં જાઉં ત્યારે વિજય જરૂર મારી પાસે આવશે અને મારી નારાજગીનું કારણ પૂછશે. કદાચ તે ખરાબ મૂડમાં હતો એટલે તેણે મને વૃદ્ધાશ્રમ મોકલવાની વાત કહી દીધી હશે. આવું વિચારીને તેઓ મોડી રાત સુધી પોતાના રૂમની બહાર ન આવ્યા. તેમ છતાં વિજય તેમને બોલાવવા ન આવ્યો તો રમાજી ગભરાઈ ગયા કે ક્યાંક સાચે જ તેમનો દીકરો બદલાઈ તો નથી ગયો ને? ત્યારે તેમણે રૂમની બહાર ડોકિયું કરીને જોયું તો દીકરો અને વહુ બંને સાથે બેસીને એક જ થાળીમાં જમી રહ્યા હતા. આજે આ પરિવર્તન કેવી રીતે આવ્યું? રમાજીને કંઈ સમજાતું નહોતું. તેઓ આજ મૂંઝવણમાં ડૂબેલા હતા કે આ બધું ઘરમાં શું ચાલી રહ્યું છે. ત્યાં જ તેમની વહુ રંજીતા ત્યાં આવી અને ચૂપચાપ જમવાની થાળી તેમની સામે મૂકીને પાછી પોતાના રૂમમાં જતી રહી. બીજી સવારે નાસ્તા સમયે રમાજી પોતાના દીકરા વિજય પાસે આવીને બેસી ગયા અને કહેવા લાગ્યા, બેટા, શું વાત છે? તું મારી સાથે વાત નથી કરી રહ્યો? મેં કાલે એકવાર વૃદ્ધાશ્રમ જવાની વાત શું કરી દીધી, તું તો એકવારમાં જ તૈયાર થઈ ગયો? શું તું પણ તારી માથી કંટાળી ગયો છે? તારાથી તો મને આવી આશા બિલકુલ નહોતી બેટા. ત્યારે પોતાની માની વાત સાંભળીને વિજયે કટાક્ષમાં કહ્યું, માં, તે જ તો કાલે કહ્યું હતું કે મારે વૃદ્ધાશ્રમ જવું છે, તો જો મેં તારી વાત માની લીધી તો તને તકલીફ કેમ થઈ? મેં તારી દરેક ઈચ્છાનું માન રાખ્યું છે, તો પછી તારી આ ઈચ્છા પણ કેવી રીતે ટાળી શકું? પોતાના દીકરાની વાત સાંભળીને રમાજીએ કહ્યું, તે તો કાલે મેં નારાજગીમાં કહી દીધું હતું. તો તું શું સાચે જ મને વૃદ્ધાશ્રમમાં ફેંકી આવીશ? શું હવે તારા માટે તારી પત્ની જ બધું છે? ત્યારે વિજયે કહ્યું, માં, મારા માટે મારી પત્ની પણ મારી છે અને તું પણ મારી છે, પરંતુ મારી પત્નીએ ક્યારેય તને જાણી જોઈને હેરાન કરવાની કોશિશ નથી કરી. પણ તે હંમેશા મારી પત્નીને રડાવી છે અને આ વાત મને બરાબર સમજાઈ ગઈ છે. તને શું લાગ્યું હતું કે મને ક્યારેય સત્યની ખબર નહીં પડે? અરે, કાલે જ્યારે તું દીદીને ભડકાવી રહી હતી અને પોતાની વાહવાહી કરી રહી હતી, ત્યારે રંજીતાએ તારો વિડિયો બનાવી લીધો હતો. ત્યારબાદ તમારા બંને સાસુ વહુ વચ્ચે થયેલી વાતો પણ તેણે રેકોર્ડ કરી લીધી હતી. મને તો તારી આ વિચારધારા પર શરમ આવે છે માં. હા, બાપુજીએ આ ઘર મારા નામે કર્યું હતું, પણ તું જ્યાં સુધી ઈચ્છે ત્યાં સુધી આ ઘરમાં રહી શકે છે. હું તને વૃદ્ધાશ્રમ નહીં મોકલું, કારણ કે હું એટલો નાલાયક દીકરો નથી બની શકતો. પરંતુ હવે હું મારી પત્ની સાથે આ ઘરમાં તારી સાથે રહી શકું તેમ નથી, કારણ કે તે રંજીતાને ખૂબ દુઃખ પહોંચાડ્યું છે. તેથી હું જલ્દી જ એક ભાડાનું મકાન જોઈને ત્યાં શિફ્ટ થઈ જઈશ. આ ઘર તમારું હતું, તમારું છે અને હંમેશા તમારું જ રહેશે.
હવે તમે પણ આરામથી રહેજો આ ઘરમાં. આટલું કહીને વિજય ત્યાંથી ઊભો થઈને જતો રહ્યો. પોતાના દીકરાની વાત સાંભળીને રમાજીના હોશ ઉડી ગયા, કારણ કે તેમણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે દીકરાને તેમની સત્યતાની ખબર પડી જશે. તેમને ઘણો ભરોસો હતો કે તેઓ ભલે ગમે તેટલું ખોટું કરે, દીકરો હંમેશા તેમની જ વાત માનશે. પરંતુ આજે રંજીતાએ પોતાની કોઠાસૂઝથી પતિ સામે પુરાવા રજૂ કરીને તેમની અસલિયત સામે લાવી દીધી હતી. રંજીતા ક્યારેય નહોતી ઈચ્છતી કે તે પોતાની સાસુને આ રીતે એકલા છોડીને જાય. તેથી તેણે વિજયને સમજાવ્યું કે, જો, હું બસ એટલું જ ઈચ્છતી હતી કે આ ઘરમાં મારી સાથે કંઈ ખોટું ન થાય. મારી સાથે થયેલી બધી ખોટી વાતો જ્યારે હું તને કહેતી હતી ત્યારે તું મારા પર ભરોસો નહોતો કરતો, એટલે મેં તને આ વિડિયો બનાવીને બતાવ્યો હતો. પરંતુ એનો અર્થ એ બિલકુલ નથી કે હું મમ્મીજીને એકલા છોડી દેવા માંગુ છું. હું આ જ ઘરમાં મમ્મીજી સાથે જ રહીશ, તેમની સેવા પણ કરીશ, પણ ભાવનાત્મક સંબંધ નહીં બાંધી શકું. તે ખોટા છે, પણ તેમ છતાં તમારી માં છે. આખરે તેમણે તમને પાળી પોષીને આટલા મોટા કર્યા છે, તો આપણે તેમના ઘડપણમાં તેમનો સાથ આપવો જોઈએ. મારે તો બસ એટલું જ જોઈતું હતું કે તે મને મેણા ટોણા ન મારે અને જ્યારે તે તને મારા વિરુદ્ધ ભડકાવે ત્યારે તું પણ તેમની વાતો પર વિશ્વાસ ન કરે. બસ મને બીજું કંઈ નથી જોઈતું. હું આખું ઘર સંભાળું જ છું અને જો બહાર ક્યાંક રહીશું તો પણ બધું કામ તો કરવું જ પડશે, તો એક સાસુને જમાડવામાં મને કોઈ વાંધો નથી. બસ મને આ ઘરમાં શાંતિ જોઈએ, તારો પ્રેમ જોઈએ અને મારી જિંદગી મારી મરજી મુજબ જીવવાની આઝાદી જોઈએ. ત્યારે વિજય પોતાની પત્નીની સમજદારી જોઈને હેરાન થઈ ગયો કે તેની પત્ની કેટલા સરળ સ્વભાવની છે. બીજી બાજુ રમાજી શરમના માર્યા પોતાના દીકરા સાથે નજર મેળવી શકતા નહોતા. હવે તેમને પસ્તાવો થઈ રહ્યો હતો કે શરૂઆતમાં જો મેં મારી વહુ સાથેના સંબંધો કડવા ન કર્યા હોત, તો આજે ઘરનું વાતાવરણ કંઈક અલગ જ હોત. હવે તેઓ દીકરા અને વહુ સાથે રહીને પણ હંમેશા માટે તેમનાથી કપાયેલા, અળગા રહી ગયા હતા.